નમસ્કાર, આજે આપણે બનાવીશું બટાકા ટામેટાનું શાક. શાક માટે જોઈશે 4 બટાકા, 1 લીલું મરચું અને 2 ટામેટાં. બટાકાને સૌપ્રથમ આપણે ધોઈને એની છાલ કાઢી તેના ટુકડા કરી લઈશું અને પછી તેને પાણીથી ધોઈ કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. બાફતી વખતે આપણે થોડું મીઠું નાખીશું જેથી બટાકા ફાટી ના જાય. હવે આપણા બટાકા બફાઈ ગયા છે, તો હવે શાક બનાવીએ. સૌપ્રથમ આપણે ગેસ ઓન કરી મીડિયમ ફ્લેમ પર કઢાઈ મૂકીશું. તેમાં 2 ચમચી તેલ રેડીશું. પછી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને થોડી હિંગ નાખીશું. ત્યારબાદ તેમાં સમારેલા ટામેટાં નાખીશું અને હલાવીશું. હવે તેમાં લીલું મરચું ઉમેરીશું અને ત્યારબાદ ટામેટાં અને લીલા મરચાંને મિક્સ કરીશું. થોડા ટામેટાં ચડી જાય ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે બાફેલા બટાકાનું જે પાણી છે તેને જ આપણે રસા તરીકે ઉપયોગ કરવાના છે, તો એ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. ત્યારબાદ ધાણા જીરું, ગરમ મસાલો, મરચું આ નાખી અને પછી હલાવવાનું છે શાકને અને મિક્સ કરવાનું છે. હવે ટામેટાં થોડા ચડી જાય ત્યાર પછી તેમાં બાફેલા બટાકા નાખીશું અને હવે તેને હલાવીને મિક્સ કરીશું. હવે ટામેટાં બટાકા બંને બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે બાફેલા બટાકાનું પાણી રાખ્યું છે તે એમાં એડ કરવાનું છે. હવે તેને મિક્સ કર્યા બાદ 5 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. શાક જ્યારે ઉકળે ત્યારે આપણે કડછીથી એને થોડાક બટાકાને પ્રેસ કરવાના છે, થોડા દબાવવાના છે, જેથી રસો આપણો જાડો થાય. હવે આપણી સબ્જી બરાબર ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો કે રસો પણ થોડો જાડો થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને તેના ઉપર લીલા ધાણા નાખીને સજાવી દઈશું. તો રેડી છે બટાકા ટામેટાનું શાક. એકવાર આ રીતે બનાવી જણાવજો કે તમારું શાક કેવું બન્યું. ધન્યવાદ.